બોડેલી લાઇવ દુનિયામાં આપનું સ્વાગત છે. આપણે વાત કરીશું પપુઆ ન્યૂ જીનીવા કન્ટ્રી, ત્યાં લેન્ડસ્લાઇડ કે ભૂસ્ખલનની એક ઘટના બની, એમાં બે હજાર લોકો જમીનની અંદર ધસી ગયા. આ ઘટનાએ ચકચાર મચાવી, સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચ્યું છે. છસો સિત્તેર લોકોના મોતની પુષ્ટિ થઈ છે. દોઢસોથી વધુ ઘરો ભૂગર્ભમાં દટાઈ ગયા છે. અત્યારે રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે અને આ જે ઘટના બની છે, જમીન ધસી ગઈ છે. ગામના જે ઘરો છે, ઘરોમાં લોકો સૂતા હતા. સૂતેલી અવસ્થામાં જ લોકો એ ઘરોની સાથે આખું ગામ જમીનમાં ધસી ગયું હતું. આ ઘટનાને લીધે રેસ્ક્યુની કામગીરી આજુબાજુના કન્ટ્રી, ઓસ્ટ્રેલિયા સહિતના દેશોમાંથી થઈ રહી છે. આ જે ઘટના બની છે તે દેશ પપુઆ ન્યૂ જીનીવા કહેવાય છે. ઇન્ડોનેશિયા એ પશ્ચિમમાં આવેલું છે, દક્ષિણમાં ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ પૂર્વમાં સોલોમન આઇલેન્ડ આવેલા છે અને આ આઇલેન્ડ કન્ટ્રી છે. ગઈકાલે સાંજ સુધીમાં ફક્ત પાંચ મૃતદેહો મળી આવ્યા છે અને છ અસરગ્રસ્તોના માત્ર એક એક પગ ક્ષત વિક્ષત અવસ્થામાં જે હતા તે રિકવર કરાયા છે. એ સિવાયના કોઈ મૃતદેહો પણ મળી આવ્યા નથી ને એ સ્થળ ઉપર જે અવસ્થા છે ત્યાં લોકો શોધખોળ કરી રહ્યા છે અને આખો વિસ્તાર છે. રોયટર્સ એજન્સી છે, ન્યૂઝ એજન્સી જણાવે છે કે બારસો પચાસ લોકોને ત્યાંથી સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યા છે. અઢીસોથી વધુ ઘરોના લોકો પોતાની મેળે સ્વજનો મિત્રોને ત્યાં સ્થળાંતર કર્યું છે. આ મહાવિનાશક લેન્ડસ્લાઇડને લીધે ઊભો થયેલો કાટમાળ પચીસ ફૂટ જેટલો ઊંડો અને બસો ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલો છે. હજી પણ જમીન ત્યાંની સરકી રહી છે, પથ્થરો પડી રહ્યા છે, જમીનની માટી ફાટી રહી છે. જમીન નીચે સતત દબાણને લીધે પરિસ્થિતિ બેકાબૂ બની રહી છે.